બહારના કલર કે પ્રિઝર્વેટીવ વગર આજે આપણે એકદમ ફ્રેશ એવો સસ્તો strawberry jam બનાવીશું. અત્યારે સ્ટ્રોબેરીની સિઝન સરસ આવે છે, તો એમાંથી આપણે સ્ટ્રોબેરીનો ભરપૂર ઉપયોગ કરી શકાય અને આખું વરસ strawberry ખાઈ શકાય એના માટે strawberry jam બનાવીશું, જે આપણે ખાંડ વગર બનાવીશું. અને આ તમે એનું ટેક્સચર જોઈ લ્યો, જે રીતે બ્રેડ પર લગાડતા હોય આપણે એવું જ બહાર જેવું જ જામ તૈયાર થાય છે. તો અત્યારે મેં આ રીતે strawberry લીધી છે. માર્કેટમાં જે બોક્સમાં strawberry આવે છે એવા મેં બે બોક્સ strawberry લીધી છે. આમાં કેટલી સુગર લેવી એ પણ હું તમને સાથે સ્વીટનેસ કેટલી લેવી એ પણ જણાવીશ, અને જે strawberry છે એને ક્લીન કઈ રીતે કરવી એ પણ હું આજે તમને ડિટેલમાં બતાડીશ. તો આ રીતે મેં એક બાઉલની અંદર પાણી ભરેલું છે અને એની અંદર બે બોક્સ મેં strawberry લીધી છે, તો અંદર લઈ લેશું બધી પાણીમાં એકસાથે. અને એમાં ઉપર મોટી મોટી છે અને નીચે નાની નાની strawberry છે, પણ ખરાબ નથી બહુ. આમાં strawberry થોડી ઘણી ગમે તેટલી તમે જોઈને લાવો તો ખરાબ તો આવી જ જાય છે. હવે આની અંદર એકથી દોઢ ચમચી જેટલો બેકિંગ સોડા, જે ભજીયામાં નાખવાના મીઠા સોડા આવે એ લેવાના છે. તમે strawberry ખાવા લાવો ત્યારે પણ આ જ રીતે સાફ કરી અને રાખવાની. એની અંદર કેટલી એના પાર્ટિકલ્સ કચરાના અને હશે ગંદકી એ હું તમને બતાડીશ. તો આ રીતે આ બધું પાણીમાં મિક્સ કરી લેવાનું છે અને આમાં સ્ટ્રોબેરીને ડૂબાડી અને મોટા બાઉલમાં લેવાની, કે જેથી બધી strawberry એ પાણીમાં રહીએ ડૂબાડી અને આને દસેક મિનિટ જેવી રહેવા દેવાની છે. દસેક મિનિટ આ strawberry પાણીમાં રહેશે એટલે એમાં જે કંઈ ગંદકી હશે એ બધી પાણીમાં આવી જશે. તો જો દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બીજું એક ચોખ્ખા પાણીનું બાઉલ લીધું છે અને એની અંદર આ બધી strawberry છે એ લઈ લેવાની છે. હવે આની અંદર સોડાવાળું પાણીમાં આપણે ધોઈ છે એટલે કચરો તો બધો નીકળી ગયો, પણ જે એમાં બેકિંગ સોડાનો ભાગ છે એ આપણે સાફ કરવાનો છે. તો ફરીથી આપણે ચોખ્ખા પાણીથી હવે એને ધોવાની છે. જો તમને હું બતાડું છું, જો કેટલું ગંદુ પાણી થઈ ગયું છે. આપણે ખાવા તમે લાવો ત્યારે પણ આ જ રીતે સ્ટ્રોબેરીને ડુબાડીને રાખી દેવાની અને પછી ચોખ્ખા પાણીથી ફરીથી બેથી ત્રણ વખત આને ધોઈ લેવાની. આવું કરવાથી જે આપણે strawberry લાવીએ ને તરત જ બગડી જતી હોય છે ને એવું નહીં થાય. તો જો આ રીતે હળવા હાથથી સાફ કરી અને આ બધી સ્ટ્રોબેરીને ચોખ્ખા પાણીમાંથી ફરીથી બીજું ચોખ્ખા પાણીનું બાઉલ છે એમાં લેવાની. આ રીતે બેથી ત્રણ વાર જ્યાં સુધી પાણી ચોખ્ખું ના નીકળે ત્યાં સુધી આને ધોઈ લેવાની છે. અને આમાં કોઈ કોઈ strawberry ઉપર જે કંઈ જરા તરા ડાઘ હોય એ પણ સાફ કરી લેવાના. જો બે ત્રણ પાણીથી મેં ધોઈ લીધી છે, હજી બીજી પણ બે વખત મેં ધોઈ હતી. અને આ રીતે એક બાઉલની અંદર બધી સ્ટ્રોબેરીને લઈ લેવાની છે.
નાની strawberry છે એ ખરાબ નથી, પણ એકદમ નાની નાની છે. અને જામ બનાવવા માટે તો આપણે બધી એને મિક્સ જ કરવાની છે એટલે ચાલશે. જો આ રીતે આપણી strawberry છે એ થોડી પાકીને એવી હોય ને મીઠી એવી લેવાની, કાચી પાકી હોય એવી, એકદમ કાચી બધી હશે ને તો એવી ના લેતા. લાલ ને સરસ હોય ને એ strawberry મીઠી હોય, એમાં સ્વીટનેસ થોડી ઓછી લેવી પડે એટલા માટે. જો આ રીતે જે કાંઈ ઉપર ડાઘા હોય એ પાનનો ભાગ અને જે જરા તરા ઉપર સ્ટ્રોબેરીમાં આ રીતે ડાઘા હોય એ બધું કાઢી લેવાનું છે અને આમ પ્રોપર ક્લીન કરવાની છે, કારણ કે આમાંથી આપણે જામ બનાવીએ છીએ તો આને આપણે પ્રિઝર્વેટિવ વગર આ સ્ટોર કરીશું તો પછી એ બગડી ના જાય એટલા માટે એકદમ સરસ. અને જો ખાવા કરતા હોય તો પણ આ જ રીતે, પણ એને કટ નહીં કરવાની, આ રીતે સાફ કરી અને પછી તમે એરટાઈટ ઓલા ડબ્બાની અંદર ભરી અને ફ્રીઝરમાં સ્ટોર કરજો. જો આ કેટલી સરસ મોટી strawberry છે ને એકદમ સરસ જ છે. ઉપરથી પાન બધા કાઢી અને જો તમારે આ strawberry છે એનો જામ ચંકી ના જોતો હોય, એકદમ સ્મૂથ જોતો હોય ને તો તમારે આને ક્રશ કરી લેવાની, પણ મારે થોડો ચંકી રહે એ રીતે પલને ભાવે છે એટલે હું આ રીતે જો બધી strawberry મેં ક્લીન કરી લીધી છે અને હવે આપણે એમાંથી જામ બનાવીશું. તો આ થોડી ક્લીન કરવામાં જ વાર લાગે છે, પછી જરાય વાર નથી લાગતી. તો એક ગેસ પર મેં નોનસ્ટિક પેન લીધું છે. પેનની અંદર આપણે બધી જ ક્રશ આ સોરી ચોપ કરેલી strawberry લઈ લેવાની છે અને એની અંદર અત્યારે સાકરમાં આપણે બનાવીએ છીએ. જો તમે ખાંડ લેતા હોય તો તમારે અડધો કપ ખાંડ લેવાની. અત્યારે હું અડધો કપ સાકર લઉં છું. હવે આનું માપ એ રીતે જોવાનું કે જો તમે ગ્રામથી લેતા હોય તો જેટલા ગ્રામ લ્યો એનાથી અડધાથી થોડી ઓછી ખાંડ કે સાકર લેવાની. ધારો કે તમે પાંચસો ગ્રામ strawberry લ્યો તો તમારે અઢીસો ગ્રામથી થોડીક ઓછી એટલી લેવાની. બહાર છે એ ખાંડનું પ્રમાણ બહુ જ વધારે હોય છે. ઘરે આપણે ઓછી ખાંડમાં થોડુંક ઘરે થોડું હેલ્ધી રીતે કરીએ એટલે આપણે થોડી ઓછી ખાંડ લઈએ તો પણ ચાલશે, બહુ સરસ બનશે. હવે આને ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ ટુ મીડિયમ મીડિયમ કરી અને બે મિનિટ જેવું જ આને ચલાવશું. એટલે અત્યારે મેં સાકર છે ને ક્રશ નથી કરી, કારણ કે ગરમ જ કરવી છે તો એ આરામથી મેલ્ટ થઈ જશે અને ત્યાં સુધી એમાં સરસ strawberry પણ પાકી અને સોફ્ટ થતી જશે. તો આ રીતે બધું મિક્સ કરી અને પહેલાં બધી સાકરને સરસ મેલ્ટ થવા દેવાની. જો આ રીતે આને ચલાવતું રહેવાનું છે, ગેસની ફ્લેમ મીડિયમ રાખી. ખાંડમાં તમે બનાવો તો ખાંડ પણ અત્યારે જ લઈ લેવાની પહેલાં, કે જેથી આ તમે ખાંડના ખાંડ કે સાકરના બદલે ગોળથી પણ બનાવી શકો છો. ગોળનો જે પાવડર આવે છે એ પણ લઈ શકો છો, પણ તો તમારે થોડુંક ટેસ્ટમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડશે. એકદમ નાના બાળકો માટે કરવું હોય કે જે તો તમે જેગરી પાવડર જે આવે છે બહારથી મળે છે એ લઈ શકો છો. જો હવે આ રીતે બધી જ જે સાકર છે એ મેલ્ટ થઈ ગઈ છે, બે મિનિટમાં જ થઈ જાય છે, વાર નથી લાગતી. ત્યાર પછી ગેસ છે મીડિયમ છે અને એની અંદર લીંબુ લેવાનું છે. તો અત્યારે મેં એકદમ નાનું લીંબુ છે એટલે આખું એક લીંબુ લીધું છે. તમે રેગ્યુલર સાઇઝનું અડધું લીંબુનો રસ લેવાનો છે. અને જો લીંબુ ના લેવું હોય તો તમે વિનેગર પણ લઈ શકો છો, બે ચમચી વિનેગર લેવાનું. પણ બધાની ઘરે વિનેગર કે ના હોય તો તમે બનાવી શકો, એટલા માટે મેં લીંબુ લીધું છે, જે પ્રિઝર્વેટિવનું પણ કામ કરશે. અને જે જામ આપણે ઠંડો થાય પછી બહારથી જામ લાવીએ તો એમાં ઢાંકણા પર ને બધે શાક જે એની ચાસણી છે એ જામી નથી જતી વ્હાઈટ વ્હાઈટ. જ્યારે ઘરે આપણે કોઈ વસ્તુ બનાવીએ છુંદો કે તો એમાં એની ચાસણી ખાંડ છે ક્રિસ્ટલાઇઝ થઈ જાય અને જામી જતી હોય છે. એવું ના થાય એટલા માટે આ લીંબુ કે વિનેગર એડ કરવાના. તો હવે ગેસ છે એને ફાસ્ટ ટુ મીડિયમ રાખી અને આ રીતે ચડવા દેવાની છે. થોડુંક ચડે પછી આ રીતે થોડીક strawberry દેખાવા લાગે તમને કે થોડી સોફ્ટ થઈ, એટલે આ પોટેટો મેશરથી એક વખત આ રીતે મેશ કરી દેવાનું. એનાથી એનું ટેક્સચર પણ સરસ આવશે, ચડી પણ જલ્દી જશે અને એકદમ સરસ એ અંદર સુધી એમાં ચાસણી પણ ચડી જશે. અત્યારે જો તમને આટલું લિક્વિડ લિક્વિડ લાગે છે, આને જરાય બનતા વાર નહીં લાગે, દસેક મિનિટની અંદર જ આ તૈયાર થઈ જાય છે. તમે વધારે પ્રમાણમાં આ બનાવીને રાખતા હોય તો તો તમારે વિનેગર એડ કરવાનું. જો ફરીથી એને ગેસ છે મીડિયમ ટુ ફાસ્ટ કરી અને આ રીતે ચલાવતું જવાનું છે. તમને અત્યારે દેખાય છે નીચેથી ટ્રાન્સપરન્ટ, ઉપર એના થોડા ફીણનો ભાગ છે. આ બધા જ જે ઉપરથી જે એનો ઝાગ ઝાગ છે એ બળી જાય અને એકદમ બધો જામ છે ટ્રાન્સપરન્ટ થઈ જાય, એટલે એ જામ આપણો તૈયાર થવા આવ્યો છે એવું ખ્યાલ આવી જશે. આને હવે આ રીતે એમને એમ ખુલ્લું જ ચડવા દેવાનું છે. જો નીચેથી જો, અને આ નેચરલ કોઈ જ કલર વગર આપણે બનાવીએ છીએ, કલરની જરૂર નથી પડતી ને એટલો મસ્ત હતો એ બને છે ને. હવે આ રીતે સ્પેચ્યુલાથી થોડા થોડા જે મોટા ચંક્સ કે કોઈ હોય તો એને આ રીતે પ્રેસ કરતું જવાનું. જો કેટલું મસ્ત અત્યારે જોતાં જ તમને ખ્યાલ આવી જાય છે. અને ઘરનો બનાવેલો એટલે એકદમ ક્લીન હોય, બાળકોને આપીએ તો પણ વાંધો નહીં. આપણે નાના બાળકોને અવોઇડ કરતા હોય છે, પણ અમુક વખત બાળકોને હવે બધું વસ્તુ આવું લેવાની જીદ કરતા હોય છે, તો એવા ટાઈમે આપણે ઘરે બનાવેલું હોય એટલે આપણી નજર સામે બનેલું હોય, પ્રિઝર્વેટીવ વગરનું ચોખ્ખું હોય, એટલે કોઈ વાંધો નથી આપવામાં, ક્યારેક આપવામાં કોઈ વાંધો નથી. જો હવે આનું ટેક્સચર અત્યારે તમે જોઈ શકો છો. અત્યારે તમને એવું લાગશે કે આ થીક છે, પણ હજી આ જામની કન્સિસ્ટન્સી એની નથી આવી. જો હું તમને બતાડું, જે રીતે આપણે બટર નાઈફ લઈએ ને બટર નાઈફ પર આપણે જામ લઈએ તો બ્રેડ પર સ્પ્રેડ કરવા ત્યારે કેવું એના ઉપર સ્થિર થઈ જાય છે, જે અત્યારે નથી થતું. અત્યારે છે એ આપણે સ્પૂન આ રીતે લઈએ છીએ તો જામ છે એ પડી જાય છે. એનો મતલબ કે હજી એની અંદર લિક્વિડ છે અને હજી એની કન્સિસ્ટન્સી જામ માટે જે કન્સિસ્ટન્સી જોઈએ એ નથી આવી. તો ફરીથી એને થોડી વખત ચડવા દઈ અને હવે મેં ચેક કરી લીધું છે. તો હવે હું તમને બીજી રીત પણ કહું. એક છે સ્પૂન પર લેવાનું અથવા આ રીતે કોઈ પ્લેટમાં લેવાનું. પ્લેટમાં લઈને આપણે કેમ ચાસણી ચેક કરતા હોય એવી રીતે જો બધી સાઈડથી પાણી ક્યાંયથી નથી નીકળતું અને એક જ જગ્યાએ આ સ્થિર થઈ ગયું છે. આ ડ્રોપને જ્યાં લીધું છે ત્યાં સ્થિર છે, જરાય હલતું નથી. એનો મતલબ કે આપણું જામ છે એ બનીને તૈયાર થઈ ગયું છે, થીક થઈ ગયું છે અને એની જે ચાસણી આપણે જે સ્ટેજ પર જોઈએ છે ત્યાં પહોંચી ગઈ છે. એટલે હવે આ ગેસને આપણે બંધ કરી દઈશું. આને એકદમ ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થયા પછી આને એરટાઈટ કાચની બોટલમાં ભરીને સ્ટોર કરવાનું છે. જો આમાં પાણીનો ભાગ જરાય નથી, ખ્યાલ જ આવી જાય છે. અને જે રીતે બહારનું જામ હોય એવું જ આનું ટેક્સચર પણ આવી ગયું છે, જરાય પડતું પણ નથી. હું તમને રોટલી પર સ્પ્રેડ કરીને પણ બતાડું છું. તમારા પાસે બ્રેડ હોય તો તમે બ્રેડ બટર જામ કે આપી શકો છો. અત્યારે હું મારી પાસે બ્રેડ નથી એટલા માટે જો આ રીતે રોટલી પર પણ લગાવીને સરસ લાગે છે. પલને છે એ ભાખરી પર લગાવીને એને બહુ જ ભાવે છે. ઘણી વખત એને સ્કૂલમાં એ જામ ભાખરી પણ લઈ જાય છે. જો એકદમ સરસ મોઢામાં પાણી આવી જાય એવું હેલ્ધી રીતે, બહાર કરતાં તો હેલ્ધી, પ્રિઝર્વેટિવ કે કલર વગરનું આપણું સ્ટ્રોબેરી જામ રેડી થઈ ગયું છે. જો તમને રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો, વધારેમાં વધારે શેર કરજો, તમારા બાળકોને બનાવીને આપજો, તમે બનાવીને ખાજો અને એ મને કોમેન્ટમાં પણ કહેજો કે તમને કેવી લાગી.